અને તમે આમાં જોશો કે ધુવાડા નીકળે ધીમે ધીમે. જો મિત્રો, આ વિડીયો ચાલુ કરું એની પહેલા તમને વાત કહી દઉં કે આ વિડીયોમાં જે વસ્તુ આ થવાની છે ને એ તમારે ક્યાંય ટ્રાય કરવાની નથી. તો મિત્રો, આપણી પાસે છે આયા આ એસિડનો ડબ્બો, સાફ સફાઈ કરવા માટે આ કાયમમાં આવે છે. એટલા માટે મેં તમને અગાઉથી જ કહી દીધું કે આ વસ્તુ તમારે ક્યાંય પ્રયોગ કરવાની નથી, કારણ કે આ વસ્તુ એસિડ વસ્તુ જેવી છે, એટલે ધ્યાન રાખજો. હવે આપણી પાસે આ ચાના કપ છે, એક કપ લઈ લઉં અને એસિડ બોટલમાં હોલ જ નહોતું, હવે બોટલમાં હોલ થઈ ગયું છે. હવે આ એસિડને થોડુંક આમાં નાખી દઈએ આપણે. હવે એસિડ આપણે આ કપમાં લઈ લીધું છે. હવે આપણી પાસે છે આ સેલ, ઉભા રહ્યો. આ સેલને આને આ વસ્તુ કાઢી, જે ઉપરનું જે આ પતરું છે ને એ કાઢવું જોઈએ. તો બીજો સેલ આપણી પાસે છે એ આ રીતનો, અને ઉપરનું પતરું નીકળી ગયું છે. તો હવે આ સેલને એસિડમાં નાખીએ તો શું થાય તમને નથી ખબર અને મને નથી ખબર. તો આજે આપણે આ ઈ જોઈએ. તો મિત્રો, કેમેરો આ લઈ લીધો છે, આ એરિયો એસિડ અને આ એરિયો સેલ. જોઈ શકો છો સેલ કંઈક આ રીતનો છે. અને જે ઉપરના જે આપણે ઓલો માઇનસ પ્લસનો હોય છે એ કાઢી નાખ્યું છે, ઉપરનો જે પ્લાસ્ટિક હોય છે એ આપણે કાઢી નાખી છે. તો હવે આને નાખીએ એસિડમાં ને શું થાય એ આપણે જોઈએ. હજી એકવાર કહી દઉં છું, આ વસ્તુ કે આપણે ટ્રાય કરવાની નથી, ખાલી જોવાની છે. તો 1, 2 ને 3. હા, તો મિત્રો જોશો આમાંથી થોડા થોડા ઓલા ફુગા જેવું નીકળે છે અને કેવું રિએક્શન આવે એ તમે જોઈ લો એકવાર. આ પાવર છે સેલની અને એસિડની, બેને મિક્સ કરવાનું. અને જોશો કે આમાં ધીમે ધીમે છે ને બુડબુડિયા નીકળે છે.
અને તમે આમાં જોશો કે ધુવાડા નીકળે ધીમે ધીમે. જો આમાં ધુવાડા નીકળે છે, જો આ જોશો, આ ધુવાડા છે નીકળે છે આમાંથી. હું અંદર રિએક્શન થાય છે ને એ તો મને નથી ખબર ને હું આ બધું છે ને સેટો ઊભો ઊભો રેકોર્ડ કરું છું, કેમ કે ફાટે બાટે મને નથી ખબર શું થવાનું છે એટલા માટે. અને ધુવાડા જો આ નીકળે છે ને ધુવાડા છે અને આમાંથી નીકળે છે, જ્યાં એસિડમાંથી. આમાંથી એને કંઈક વાસે જ આવે ભૂંડી, ખબર નહીં કેવી વાસ આવે, મને નથી ખબર કેવી વાસ આવે. મેં કીધું ફૂંગી નથી એવી વાસ આવે. અને જોશો આનું રિએક્શન, હજી આમાં બુડબુડિયા તો ચાલુ જ છે. તમે જો એકવાર કેવી હાલત થઈ ગઈ. સેલનો કલર, હા કલર ફરી ગયો જો સેલનો. આ જો એસિડે કેવો હાલ કરી નાખ્યો. આ સેલ તો ગરમ થઈ ગયો, અડાતો નથી, કોથરી હે ને તોય. જો હાથમાં મોજા નથી, આની હું પકડું કોથરી. તો મિત્રો એસિડની કંઈક હાલત આવી થઈ ગઈ છે અને સેલની હાલત કંઈક આવી થઈ ગઈ, જો એકવાર. તો મિત્રો પાછું રિએક્શન ચાલુ થઈ ગયું એટલે ખબર પડી ગઈ કે આ રિએક્શન છે ને ઉપલું પડ છે ને એની હારે જ કરે. ને જો આ કેવી રીતના થાય છે, જાણે ઓલા ચામાં ઉફાણું આવતું એવી રીતના થાય છે.
તો મિત્રો, આવું થાય એસિડ અને સેલને ભેગું કરીએ ને એટલે. તો હજી એકવાર કહું છું કે આ વસ્તુ ટ્રાય ન કરતા. વિડીયો સારો લાગ્યો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ અવાજ સારા સારા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. મળીએ પછી.